નમસ્કાર મિત્રો, આજે તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના બજાર ભાવ જોઈશું ને જો તમે ચેનલ પર પહેલી વાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ બજાર ભાવના વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહેશે. કપાસ બીટી બારસો પચાસથી પંદરસો ને ચાર, લોકવન ઘઉં ચારસો એંસીથી પાંચસો ત્રીસ, ઘઉંના ટુકડાના ભાવ ચારસો નેવુંથી છસો પાંસઠ, સફેદ જુવાર સાતસો એંસીથી આઠસો સત્તાવન, પીળી જુવાર ચારસો દસથી પાંચસો ને વીસ, બાજરી ચારસોથી ચારસો ને સિત્તેર, તુવેર સોળસો અગિયારથી બે હજાર ને પચીસ, પીળા ચણા એક હજાર પચાસથી બારસો ને સાઠ, સફેદ ચણા ઓગણીસોથી ત્રણ હજાર પચાસ, અડદ તેરસો ચાલીસથી અઢારસો ને પચીસ, મગ સોળસો પચાસથી બે હજાર ને પચાસ, દેશી વાલ સાતસોથી સત્તરસો પંદર, મઠ નવસો પચાસથી એક હજાર ને પાંચ, વટાણા બારસો સાઠથી પંદરસો ને બાર, સિંગદાણા પંદરસો એંસીથી સોળસો નેવું, જાડી મગફળી અગિયારસો પચાસથી તેરસો સાઠ, ઝીણી મગફળી અગિયારસો ચાલીસથી બારસો ને નેવું, તલી પચીસોથી ઓગણત્રીસો ને ઓગણપચાસ, સૂરજમુખી છસોથી નવસો ને છેતાલીસ, એરંડા એક હજાર એંસીથી અગિયારસો ને છવ્વીસ, અજમો બાવીસો ચાલીસથી બે હજાર નવસો, સુવા સત્તરસોથી સત્તરસો, સોયાબીન આઠસો ત્રેવીસથી આઠસો એકોતેર, સિંગપાડા અગિયારસોથી પંદરસો ને ત્રીસ, કાળા તલ સત્યાવીસો એંસીથી ત્રણ હજાર ને ચાલીસ, લસણ ચોવીસોથી ચાર હજાર, ધાણા અગિયારસો એંસીથી સત્તરસો ને એક, સૂકા મરચાં પંદરસોથી સાડત્રીસો ને ત્રીસ, ધાણી બારસો પચાસથી બાવીસો ને ચાલીસ, વરિયાળી એક હજારથી અઢારસો, જીરું પિસ્તાલીસોથી છ હજાર ને સો, રાઈ બારસો દસથી તેરસો ને ચાલીસ, મેથી નવસો પચાસથી ચૌદસો, ક્લોજી એકત્રીસોથી તેત્રીસો ને ચાલીસ, રાયડો આઠસો ચાલીસથી નવસો ને પિસ્તાલીસ, રજકાનું બિયારણ સોળસો સિત્તેરથી ત્રણ હજાર સો, ગુવાનું બિયારણ નવસો પંચોતેરથી એક હજાર ને ત્રેવીસ. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવે તો તમામ ખેડૂત મિત્રો સાથે શેર કરી દેજો અને દરરોજ આવા બજાર ભાવ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દે રાખજો.